કેમ તમે બધા મજામાં છો? બધા રામ રામ છે બધાને, જય શ્રી રામ. તો સ્વાગત છે નવા બ્લોગમાં. આપણે જવાનું છે ડાક્ટર જોવા મામાદેવનું. જે મામાદેવનું નામ છે જીમ મામા, જીન મામાદેવ. ભવ્ય ડાકડમરુ છે અને રાવળ છે આપણા વિપુલ રાવળ. તો મજા આવે છે, તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો.
થોડુંક આનપા ઉપર લે, આનપા ત્રિપુટી માથે થોડુંક લે આમ.
એલા એ આઈફોન કેવાય. લા એ હવે કેટલું હાવ કેટલું થાય? ત્રણ. હળવું ઓલો કર. બોલો તો આનો આનો ભાઈ આ જો ને બે નંબર મોટા માણસ છે હો. મોટા માથા હે કઈ કહેતાય નહીં.
પણ મારી દેને અમારી રાઠોડના કરો ભાગલાની દીદી.
બેંક કરી દીધું.
આવડું મોટું આયોજન છે અને એ આયોજનની માલપા હજી.
જો મારો બાપ, હા, નો માનતો જરાક નો કરતા, માનતા ઈ જ સાથ કરજો. હું માનું છું ભાઈ. હા, હાલમાં મેલડી છે ત્યારે મને રાજી નહીં કરવા, માં મેલડીને રાજી કરવા માટે કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે. એ ચામુંડ આવશે, જય ચામુંડા, જય ચામુંડા. એ ચામુંડ આવશે રે, દુખડા ભાગશે. એ ચામુંડ તારો અંધવાળો દુનિયામાં દેખાય છે. એ ચામુંડ તારો હજી બરોબર પડકાર નથી આવતો. હા, મેલડી વાળા હોય ને તો પડકાર કરજો, મારી માટે નહીં. મેલડી અવાજ જો એક વાર ખાલી સાંભળી જાય ને તોય મારું ને તમારા કાયાનું કલ્યાણ કરી નાખે. એ મેલડી છે ભાઈ હો. હા, આઈ એમ આઈ એમ મેલડી વાળા છીએ અમે, મેલડી ના દીવાના. જય મેલડી, જય મેલડી.
હવે મારી ભૂરિયા વડવાળી મેલડી આવે. હાલ મારી ભૂરિયા વડવાળી મેલડી, હાલ ભૂરિયા મેલડી, હાલ. આ મુકાઈ ભુવા, આ મિથુન. એ ભીમડીયો રમે, ભીમડીયો રમે, ભીમડો રમે, આ ભીમડીયો રમે. હા હા. પિયાલામાં પેલો, પિયાલામાં પેલો, પિયાલામાં પેલો, એ ભીમડીયો રમે. હા.
અને અહીંયા ભાવથી જો કે મારા જીન મામાના સાણોદરી માલિકો આખા મંડળે ભાવથી મેળો કર્યો છે સાહેબ. અને આજ એક કઈ ઉજાગરો નથી કરવો, પણ એના નામ ઉપર જાગરણ કરવાનું છે. એટલે ભાવથી એ મારા મામાને માનતો બે હાથને ઊંચા કરી નાખો છો છેડે લગન. એ જાદુ આપે મારા મામા દેવ. એ મારા યોધે વડામાં બેઠા આ તો જીડાની જોઈએ છે, જોઈએ છે. એ જીણ મામા બેઠા રે, અમારા જીન મામા બેઠા.
એ માનવનામાં એ રાજાનું રજવાડું છે ભાઈ. એ આનો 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 રાજાનું રજવાડું છે ભાઈ. એ રજવાડી મામા એ આનો રાજાનું રજવાડું છે ભાઈ. એ આનો રાજાનું રજવાડું છે ભાઈ. એ રજવાડી વાળા દેવ યમારા દુખિયાના દાતાર છો. એ મોજીલા મામા દેવ યમારે વદાન વારમ વાર છે મામા, વદાન વારમ વાર છે. જય જીન મામા, જય જીન મામા.
અમે મામા વાળા, અમે મામા વાળા, આપણે મામા વાળા રે, આપણે મામા વાળા વાળા પાઘડી વાળા મોજીલા મામા મારા પાઘડી વાળા યાર. પાઘડી વાળા મામા, પાઘડી વાળા લો, મોજીલા મામા મારા પાઘડી વાળા લો. જય પાઘડી વાળા, જય પાઘડી વાળા. આ પાછા ભાઈ, હા, આ સરપંચ, આ સરપંચ. એ મોજ કરાવે મામા, મોજ કરાવે, એ પાઘડી વાળા મામા મોજ કરાવે નહીં જાવા. જય મામા, જય મામા. સાહેબ, આપણે મામા વાળા છીએ એટલે મામાને કહેવાય હો ભાઈ. જો કે છે હિન્દી ગીત, પણ આનો જો મામાદેવ પ્રત્યે ગાઓ ને તો આનું ભજન બની જાય. કોઈ કવિએ કાંઈ કલમ લખી હોય ને, કાંઈ ખોટી કલમ ન લખી હોય, ગીત બધા સારા છે, પણ મારી તમારી દ્રષ્ટિ કેવી છે એ ઉપર આધાર હોય. હો, મારી તમારી દ્રષ્ટિ કેવી છે એ ઉપર આધાર હોય. અને યારે મારા મોજીલા મામા સરકારની હાજરી હોય. હા, મારી તમારી કેવી દ્રષ્ટિ હોય મામા માટે ગાવું હોય ત્યારે. જબ તક સાંસે ચલેગી, જબ તક સાંસે ચલેગી, તુજકો ચાહૂંગા યાર, પર ભી તો ફિર તુજે કરુંગા મેં યાદ. હે બાબા, હે બાબા. જબ તક સાંસેં ચલેગી ये तुझको ચાહूंगा યાર. આ તો મામાનો વિશ્વાસ એટલે એકવાર તાળી મારો, તાળી મારો બાપ. હા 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 હા. એ મારી પાઘડીની સરકાર ગમે ના પહોંચી જાય હો ભાઈ. હા, અને જેની પાસે ફોન હોય ખાલી ઊંચા હાથ કરી દો તોય મામા માની લેશે. ત્યારે અરે સતનો દીવો મામા દેવનો મઢને બળે. અરે સતનો દીવો મામા દેવનો વીજરે બળે. રાખજો લાજને લાજ તમને સમરે. જય બાબા. મામા દેવ વિના મારો મામા દેવ વિના મારો દુનિયો રમે યાર.